ઝબલા ચેકિંગ ડ્રાઈવ દરમિયાન અનેક વેપારીઓ દંડાયા હતા, જ્યારે વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ઘણા સમયથી ઝબલા વેચાણ અંગે એક ઝુંબેશ ચાલુ કરી હતી. તે દરમિયાન મનપા અધિકારીઓ દ્વારા શહેરની શાક માર્કેટમાં ચેકિંગ હાથ ધરતા અનેક વેપારીઓ પાસે ઝબલા નીકળતા દંડ ફટકારવામાં આવ્યો હતો. જ્યારે વેપારીઓને દંડ ફટકારતા વેપારીઓ રોષે ભરાયા હતા.
સાહેબ જ છે, મને ખબર છે શું કરે છે એ મને ખબર છે. હું સાહેબ છું, હું બીએમસી માં છું. જો તે
તમે ભાઈ સુરેશભાઈ, શું નામ છે?
દુકાનમાં કાલ સવારે આ અહીંયા દુકાન ભાઈ ન હોય તો અમારે ક્યાં પકડવા?
હાલો ભાઈ અરવિંદભાઈ.
આધાર કાર્ડ તમારો આપો, આધાર કાર્ડ તમારી દુકાન 60 ગ્રામ છે.
કે 66 ગ્રામ પૂરા લખાવું.
નહીં, 60 ગ્રામ જ છે જે નિયમ પ્રમાણે.
એટલે હું ભાઈ કહું તો મારા દાદા બેને પૂછ્યું, મારે જવાબ દેવો પડે.
ના, એ સાચી વાત છે, બરોબર.
આ લઈ જવાનું કે હું રાખું હવે?
હા, ના ના, લઈ
લઈ જ જવાના ભાઈ, જપ્ત કરો.
ના ના, હવે તમે આનો શું જબલાનું કરશો એની મને રિપોર્ટ આપશો તમે? ઘરનું નહીં બેન, દુકાનનું નામ છે.
ઘરના બે આવશે, બે આવશે ભાઈ.
પેલા દુકાનનું નામ લખો, શાક માર્કેટ.
દુકાન જ નામનું આવે, ઘરનું નામ નું આવે.
ઘરનું કરે બરોબર હે.
બે લખાશે, બે જગ્યાએ ભાઈ આવે.
ઘરનું ક્યાં તમે માંગી શકો ખબર? ઘરનો ગુનો નહીં, ઘરમાં ગુનો હોય ને તો તમે ઘરનું માંગી શકો.
હા, બે જગ્યાનું લખવાનું છે, બે જગ્યાનું લખવાનું મેં ચોખ્ખું.
તમે ઘરનું કેમ માંગો છો? તો ઘરનું મંગાતું જ નથી તમારે.
તમારું છે ભાઈ?
હા, મારું કામ કરી તમે ઘરનું લીધું, મારું કામ ઘરનું
મારો ભાઈ છે, મોટા ભાઈ છે. તમે એને દવામાં
ભાઈ, કાલ સવારે
લીધું.
બે જગ્યાનું લખવાનું છે.
અહીંયા તમે દુકાન બંધ કરીને વયા ગયા હોય, કાલ હવે એવું અમને ખબર છે કાંઈ ન કહેવાય તો પછી અમે દુકાન આવ્યા હોય,
નવ વયા જઈએ. વર્ષની પેઢી એમને કેટલા વર્ષની માર્કેટ છે, એમને થોડી
હાલો ભાઈ, હાલો.
તમે કાલ સવારે ન હો તો
વહી જાય.
તમે કાયદેસર કરો, અમે કાયદેસર
હા, કરજો ભાઈ કાયદેસર.
છે.
2 વર્ષ ના તો જૂના હોય
આ જૂના વર્ષના કેટલા વર્ષ?
એ હાલે છે ભાઈ. આ તમને કીધું કાંઈ,
રાખો ભાઈ, આમાં ક્યાં ના પાડીએ?
એક એક ભાઈને જવાબ આપું મારે.
આનું કીધું કાંઈ?
ભાઈ, 2 વર્ષ ના તો જૂના હોય એમ સમજી લેજો.
મારી વાત સાંભળો.
ભાઈ, જૂના જ છે આ જબલા.
સમજી ગયા? આ
જૂના ન હોય, જૂના ન હોય, હેઠેલી કાઢ્યા ભાઈ.
મોટા ભાઈ, આ જૂના જબલા, જબલા નથી. હવે હેઠેલી કાઢે એ જૂના પડ્યા તો હેઠેલી કાઢવા પડે કે નહીં તારા દાદા?
હા, ઈ જૂના ન હોય, તમે જૂના ન હોય, જૂના ન હોય હો ભાઈ.
જૂના પડ્યા તો હેઠેલી કાઢવા પડે કે નહીં કાઢવા પડે?
હા, એમ
તમે જોયા તો કાઢવા પડે કે નહીં?
એટલે આનો દંડ તો તમારે એ ભરવો જ પડે.
મારે મેં કાઢી દીધા, ના તો ન પાડી તમને મેં.
તો રાખો છો, કરો તો જવા દો ભાઈ, નથી વાપરતા તો હું કરવા
આનો
હા, તો
રાખો છો હાજરમાં?
દંડ ભરવાનો છે.
ભાઈ રાખો ભાઈ, ભાઈ ફેંકી દો આને, ફેંકી દો.
હાજરમાં
ના, એમ ન ફેંકાય, દંડ આપી ફેંકજો.
ફેંકી દો, તમે
આનો દંડ થાય તમારો.
નહીં થાય, દંડ નહીં થાય ભાઈ.
ફેંકી દો, તમે ફેંકી દો.
નમસ્તે, હું BHAVNAGAR શાક માર્કેટમાંથી બોલું છું, અરવિંદભાઈ બોલું છું. મારા પ્રિય બીએમસીના આવ્યા હતા સાહેબો બધા, એ જબલાની ચેકિંગમાં આવ્યા હતા. હવે જબલાના નાના નાના વેપારીને જબલાના પકડે છે એ લોકો, અને કોકની પાસેથી બબે વર્ષના જૂના જબલા પડ્યા હતા એ લોકો લઈ ગયા છે. અને 2-2 ગ્રામ, 3-3 ગ્રામના, 50 ગ્રામના જબલા એ લઈ ગયા છે. એની હિસાબે એ લોકો દંડ માંગે છે. હાલની પોઝિશનની અંદર માર્કેટમાં કોઈ કસ્ટમર ગ્રાહક આવતો નથી, એની સાથે અમે એમ પૈસા ભરી શકતા નથી.
તમારી પાસે જબલા નીકળ્યા હતા?
હવે જબલા અમારી પાસેથી, મારી પાસેથી 60 ગ્રામ નીકળ્યા હતા. એની હિસાબે હું બીએમસી તરફથી હું માફી માંગુ છું કે હું જબલા માઇક્રોવેવના હું જબલા વાપરું છું, પણ 2 વર્ષના પહેલાંના જબલા મારી પાસે પડ્યા હતા, એની હિસાબે હું આવી ગયો છું. એને મેં બીએમસીના અત્યારે માફીનું નામ માંગુ છું કે મને મેં સોરી કહીને માફી માંગુ છું કે અત્યારે હું વાપરતો નથી, પણ 2 વર્ષ જૂનાના પહેલાંના જબલા નીકળ્યા હતા પ્લાસ્ટિકના, એની હિસાબે આ લોકો મને દંડ પાડતા હતા. પણ મારી પાસે સગવડતા પૈસા સગવડતા છે નહીં અને ગિરાકી છે નહીં, માલ બધો પડ્યો છે, એની હિસાબે હું તકલીફમાં છું.
પૈસા છે નહીં.
મેં એને નામ પોતાનું નામ લખાયું છે. મને બીએમસી વાળા માફ કરે તો વધારે સારું. હું આ જ વાપરું છું જબલા.